આજે મેં અહીંયા ગાજરનો હલવો બનાવ્યો છે. ગાજરનો હલવો બે પ્રકારથી બને છે, એક તો માવાવાળો હલવો અને એક માવા વગરનો હલવો. તો આજે મેં માવાનો ઉપયોગ કર્યા વગર જ ગાજરનો હલવો બનાવ્યો છે, જે દાણેદાર બન્યો છે અને લગ્ન પ્રસંગમાં પણ તમે જોઈ શકો છો કે લગ્ન પ્રસંગમાં પણ આવો જ દાણેદાર હલવો બનાવે છે. તો એ જ ગાજરનો હલવો મેં આજે ટ્રેડિશનલ રીતથી માવા વગર તૈયાર કર્યો છે. અને આવી જ અવનવી recipe જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે શરૂ કરીશું ગાજરનો હલવો બનાવવાની રીત. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થયો છે, દાણેદાર બનીને તૈયાર થયો છે. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં બે ગાજર લઈ લીધા છે, એ પાંચસો ગ્રામ વજનમાં છે. તમે જોઈ શકો છો કેટલા સરસ લાલ ગાજર છે અને વજનમાં પાંચસો ગ્રામ છે. એને આપણે સરસ ધોઈ લેવાના છે પહેલાં, એટલે એના ઉપરથી જે માટીનો ભાગ હોય ને એ જતો રહે અને એને સરસ છોલી લઈશું. પછી એને છીણીની મદદથી છીણી લેવાના છે. આ રીતે પાંચસો ગ્રામ ગાજરને સરસ મેં અહીંયાથી છોલીને છીણી લીધા છે. પછી ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક જાડા તળિયાવાળું હોય ને વાસણ, એવું વાસણ આપણે અહીંયા લેવાનું છે. હવે એને પેનને આપણે ઉપર રાખી દેવાની છે. પહેલાં ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું અને એક ચમચી ઘી નાખીશું. ઘીનું પણ આમાં બહુ જરૂર પડતી નથી અને ધીમેથી ગેસ ફાસ્ટ થાય ત્યાં ફાસ્ટ રાખીશું, એટલે ઘી આપણું મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. પછી ગાજર અંદર આપણે નાખી દઈશું. બહુ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. શિયાળામાં આ બધી વસ્તુ બનાવીને ખાવી બહુ જરૂરી છે, શરીર માટે બહુ healthy હોય છે, એટલે એકવાર જરૂર ટ્રાય કરજો. અને ગાજરનો હલવો તો ઘરમાં બધાનો જ ફેવરેટ હોય છે, બધાને, બાળકોથી લઈને મોટાથી લઈને નાના સુધી બધાને બહુ જ ભાવે છે અને બહુ જ સરસ લાગે છે. અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ધીમા ગેસે, મીડિયમ ટુ લો ગેસે સાતરી લેવાનું છે. જ્યાં સુધી એ થોડી પોચી થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સાતરી લેવાની છે. તમે જુઓ છો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને થોડી એ એકદમ સોફ્ટ સોફ્ટ જેવું થઈ ગયું છે. આ રીતે ઢીલી પડી જાય ત્યાં સુધી એને વધારે નથી સાતરવાની, બેથી ત્રણ મિનિટ એને મીડિયમ ટુ લો ગેસે આપણે સાતરી લઈશું. અને હવે એક બાજુ મેં પહેલાંથી દૂધ ગરમ કરી લીધું હતું. એક લીટર દૂધ ગરમ કર્યું છે, એમાં મેં સાતસોથી આઠસો ગ્રામ જેટલું દૂધ અંદર નાખી દીધું છે. પાંચસો ગ્રામમાંથી બસોથી અઢીસો ગ્રામ જેટલું મેં દૂધ વધાર્યું છે એક લીટર દૂધમાંથી. અને મલાઈ પણ આપણે અંદર નાખી દીધી છે. મલાઈ પણ આ રીતે આપણે અંદર નાખી દેવાની છે અને દૂધને પહેલાંથી થોડું ગરમ કરી લેવાનું છે, રૂમ ટેમ્પરેચર પર જ રાખવાનું છે. એને ઠંડુ દૂધ આપણે ફ્રીજનું લેવાનું નથી અને એને ઉકળવા દેવાનું છે આ રીતે.
આ રીતે સરસ ઉકળતું જાય એટલે એને આપણે હલાવવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે એને ધીમા ગેસ, મીડિયમ ટુ લો ગેસે જ રાખીશું અને એને હલાવતા રહીશું. એને ચલાવતા જઈશું ને તો સરસ આપણો દાણેદાર હલવો બનીને તૈયાર થશે. અને આમાં દૂધનું પ્રમાણ થોડું વધારે જ હોય છે, એટલે માટે આપણે માવાની જરૂર પડતી નથી. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ તૈયાર થાય છે. ધીરે ધીરે એનો કલર બી ચેન્જ થતો જશે અને દૂધ પણ આપણું બળતું જશે. તમે જોઈ શકો છો કલરનો પણ ઉપયોગ કર્યો નથી આપણે, પણ એનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. દેખાય છે ને ફ્રેન્ડ્સ? એટલો સરસ ઓરેન્જ ઓરેન્જ કલર દેખાય છે અંદર અને એનો ઓરિજિનલ કલર છે. આ રીતે તમે અત્યારે શિયાળામાં બહુ જ સરસ આપણી રેડ કલરની ગાજર મળે છે, લાલ ગાજર મળે છે, એ તમે લઈ આવો અને ઘરે ગાજરનો હલવો બનાવી શકો છો. આ જ્યારે દૂધ આપણું બળી જાય ને થોડો ભાગમાં રહે ત્યારે આપણે આટલી એક વાટકી જેટલી ખાંડ અંદર નાખી દઈશું. પાંચસો ગ્રામ ગાજરમાં મેં બસો ગ્રામ જેટલી ખાંડ નાખી છે. એક વાટકી, બસો ગ્રામ એ નહીં હોય, દોઢસો ગ્રામ જેટલી. તમારા ટેસ્ટ અનુસાર તમે નાખી શકો છો. જો તમે બહુ ગળ્યું ના ખાતા હોય તો તમે મોડો પણ ખાઈ શકો છો, એટલે તમારા ટેસ્ટ અનુસાર અંદર નાખી દેવાની છે. તમે જુઓ છો કે ધીમે ધીમે આપણું દૂધ બધું બળી ગયું છે અને ધીરે ધીરે આ એ આપણે થોડી ઇલાયચી નાખી દઈશું અંદર. ઓપ્શનલ છે, જો તમને ગમે ભાવે ટેસ્ટ ઇલાયચીનો તો તમે નાખી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ બહુ સરસ લાગે છે. નાખીએ ને ઇલાયચી તો બહુ સરસ લાગે છે. બસ આપણે પેન ઘી છોડવા લાગશે અને તમે જુઓ છો કે આપણું એકદમ સરસ ઘી છોડવા લાગી છે પેન. અને હવે થોડું આપણે ઉપરથી એક ચમચી ઘી નાખી આપીશું, એટલે એનો કલર બી શાઇનિંગવાળો થઈ જશે. જેવો આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ ને એવો જ આપણો એનો કલર અને દેખાવ આવી જશે. આ રીતે ઉપરથી એક ચમચી પછી ઘી નાખી આપવાનું છે અને એને પણ મિક્સ કરી લેવાનું છે. આ બધું પ્રોસેસ ધીમા ગેસે જ કરવાની છે. તો તૈયાર છે આપણો દાણેદાર હલવો. તમે જોઈ શકો છો કેટલા સરસ અંદર દાણા બી દેખાય છે, કણીઓ છૂટી પડેલી દેખાય છે ને ફ્રેન્ડ્સ? આ રીતે આપણો દાણેદાર હલવો બનીને તૈયાર થઈ છે. એમાં મેં માવાનો પણ ઉપયોગ કર્યો નથી. મામા માવાનો ઉપયોગ કર્યા વગર જ તમે આ રીતે સરસ દાણેદાર હલવો ઘરે જ બનાવી શકો છો અને ફટાફટ બની પણ જાય છે. આ એક ટ્રેડિશનલ રીત કહેવાય છે, એનાથી મેં આજે હલવો તૈયાર કર્યો છે. કેટલો સરસ હલવો આપણે બનીને તૈયાર થશે તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. હવે આપણે એના ઉપર થોડા કાજુ બદામથી ગાર્નિશ કરીશું. તમારે અંદર નાખવા હોય ને તો તમે અંદર પણ નાખી શકો છો, પણ મેં અહીંયા ઉપરથી નાખ્યા છે. તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો.